તને પ્રદૂષણની જરૂર છે.
ગરમી થઈ ને એટલે હું કારી કારી થઈ જાઉં.
હવા તો ઓલરેડી આપણે હોય જ.
હાસી વાતું ના કરાય હો, બહુ ઓછી કરાય. બ્લોગ માન જ જીવું હવે. હું બે દિવસમાં ગઈને કેટલી કારી થઈ ગઈ, માન જ જીવું
એટલે સુજલ એટલે સુજલબેન દવા પી જાય છે હવે ગાઈસ, જો તમારા બધાને સામે.
પણ આ ખુલતી નથી.
તો મિત્રો, બધા મારા ચપ્પલ છે. હવે ને સુજલબેન ધોવા બેઠા છે ચપ્પલ, એ કે આપણે લઈ જવા છે, તો ચપ્પલ ધોવા તો જોશે ને. એટલે બસ જો બધા મારા શૂઝ ધોવાય છે. જય મુરલીધર, જય માં સોનબાઈ. તો Kiran ahir vlogમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, હવે હું, સુજલ અને અમારા ભાઈ શ્રી એવા હાર્દિકભાઈ, અમે ત્રણેય બસ હવે દુકાને જાય છે. એમાં આજે પાછો બુધવાર છે એટલે આજે ટ્રાફિક તો હશે જ.
આજે વહેલું જવું જોઈએ.
અને હવે ઓલી ચકલી તો ના પડે છે કે આજે તો હું નહીં આવે, લગભગ એ કાલે આવશે. અને કાલે હવે અમે એક કોમેડી તમારા માટે સરપ્રાઈઝ લાવી આવ્યા છીએ, એ તમને કાલે બતાવશું. તો બસ અમારા ચેનલ હજી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો ને તમારા મિત્રોને શેર કરવાનું તો ખાસ ના ભૂલતા. તો ચાલો હવે આપણે દુકાને જઈશું, રસ્તામાં તમને બતાવીએ. યો યો યો, ઠંડી. દુકાને પહોંચી ગયા છીએ અને અમારા હાર્દિકભાઈ જો મોબાઈલ જોવે હે.
ગાઈઝ, આજે મારે હે ને ટફન લગાડતા શીખવું છે.
હા, હમણાં હું તને શીખવાડી દઈશ, પછી આપણી દુકાન કરવાની છે ને.
પછી
હા એમ. હાલો હાલો. સુજલ બેન અને અમારા હાર્દિકભાઈ બે ઓલી દુકાને જાય છે અને સાત સાડા સાત વાગે પછી હું ત્યાં જઈશ. તો સુજલબેન સવારે ટફન લગાવતા શીખી ગયા છે એટલે હવે વાંધો નથી, કઈ ઉપાધિ જેવું નથી.
તો હું જાઉં છું. તો ગાઈઝ, હું જાઉં છું, હું જાઉં છું, હું જાઉં છું,
જાઉં છું. હા જાઉં કયો તો.
હું જાઉં છું. આવજો.
હા,
મને આઈસી બેન રડતા જ ના આવડે, પણ તોય હું જાઉં છું. હું ખુશ છું તોય હું જાઉં તોય હું જાઉં છું.
તોય હું ખુશ છું. સારું હાલો. તમે જોઈ શકો છો જોરદાર માર્કેટ જામ્યું છે, નકરા ભૈયા ભૈયા જ છે. મિત્રો, હું નવી દુકાને આવી ગઈ છું. આપણે સુજલબેન ને હાર્દિકભાઈ બે અહીંયા હતા તો એને તેડવા આવી છું અને એ બે જો હવે ફોનમાં મથે છે અને થોડીક વાર પછી અમે હવે ઘરે જશું.
જય સિયારામ.
હાર્દિકભાઈ,
જય માતાજી. ના ના, thank you, thank you.
હવે અમે ઘરે જઈએ છીએ અને આજે મારું મરલ ગો જેવી થઈ ગઈ.
જોતા હું કારી કારી લાવું આજ, હું બહુ કારી કારી લાવું.
એ તો હોય એવા આવીએ કા મિત્રો.
જોતા જોતા આજ બહુ કારી કારી આવું. આજ પંખો બંધ કરી દીધો એટલે હવા ઓછી.
તને પ્રદૂષણની જરૂર છે.
ગરમી થઈ ને એટલે હું કારી કારી થઈ જાઉં.
હવા તો ઓલરેડી આપણે હોય જ.
હાસી વાતો ના કરાય હો, બહુ ઓછી કરાય બ્લોગમાં. તો ગાઈસ
તો હવે અમે ઘરે જઈએ છીએ અને આજે તો ઘરે કોઈ નથી, એટલે આજે થોડીક અમે જઈને ટ્રાય કરશું કંઈક ખેદાન મેદાન કરવાની, બની શકે તો.
જો તો બહુ કારી કારી પંખો કરવા દો ભાઈ ગાઈસ. હવે અગડી ગાઈસ રૂપારી થઈ જાય, પંખો ચાલુ થયો ને.
હા, જો થઈ ગઈ, જો જો સુજલબેન રૂપાળા.
અગડી રીલ મૂકી સ્ટોરીમાં એ જોયું તમે, એમાં કેવી રૂપારી ફિલ્ટર માર્યું હતું ને, આમાં થોડું લાઈટ આ બંધ થઈ ગઈ લાઈટ.
તો તોય મારો તોય મારો જ વાક કાન્હા.
બસ હવે.
તો મિત્રો હાલો અમે ઘરે જઈએ છીએ, ઘરે જઈને અમે જમી અને રસ્તામાં જો કઈ એવું હશે તો તમને બતાવશું, નકર પછી પાછા હવે આપણે ઘરે મળ્યા.
અરે બાકી તો
રામે રામ.
આવજો. થોડીક રૂપારી થઈ ગઈ.
નહીં નહીં, ઘરે જઈને વિડીયો બનાવશું જ અમે.
બનાવશું આજ, બનાવશું કંઈક ધતિંગ કરશું આજ,
હા, આજ કોઈ નથી ઘરે એટલે તો કહો આજે કંઈક ધતિંગ કરશું અમે.
આજ કરશું.
સારું હાલો, ખમા ખમા. તો મિત્રો આગળ જો આ ભાત ખાઈને અમારા સુજલબેન બારવટું કરવા જવાના છે.
એટલે બારવટું એટલે
બારવટું એટલે તને ઈ ખબર નથી પડતી, હું તું હજી જીવ છો, તારે વાટકી પાણી લઈને ડૂબીને મરી જવાની જરૂર છે.
બસ થઈ ગયો. ખરેખર નથી ખબર કયો ને એ કયો ને ખબર નહીં શું થાય.
બારવટું એટલે જોગીદાસ કુમાર ને બધા જે તારે વધારે સાંભળવું હોય તો તું મારી પાસે બે જ આજ આખી રાત. તો મિત્રો એકચ્યુઅલીમાં ભાત બની ગયા છે.
આજ એકચ્યુઅલી હે ને હમ ત્રણ અકેલે હે, એટલે છે ને સમજાઈ ગયું.
સુજલબેન કારા થઈ ગયા છે ને એટલા માટે હવે એ કહે છે કે મારે જીવવું જ નથી, હું દવા પી જાઉં છું.
માન જ જીવું હવે. હું બે દિવસમાં ગઈ કેટલી કારી થઈ ગઈ, માન જ જીવું છું.
એટલે સુજલ એટલે સુજલબેન દવા પી જાય છે હવે. ગાઈસ જો તમારા બધાને સામે, તમારા બધાની નજર સામે એ દવા પી જાય છે.
પણ આ ખુલતી નથી,
એટલે જો આમાં હું બાને નહીં સડું અને તમે કોઈ બધા સાક્ષીમાં છો. આપણે
પણ આ નથી ખુલતી ગાઈસ. શું કરું, મારે જાવું, મારે જાવું હવે.
જીવવું જ નથી,
પછી આ ઘાસ હોન નથી થતો. હું બે દિવસમાં ગઈ આવી કારી થઈ ગઈ. નથી જીવવું મારે.
મોહ ઉડી ગયો જીવવાનો કે.
મોહ હતો જ નહીં, હતા આ તો ધરાડ ધરાડ, હવે જીવવું જ નથી હવે.
તો આ મારું દિલડું છે અને મને જીવ કરતા પણ વધારે વાલું છે. આ ન હોય તો મને નીંદર પણ નથી આવતી આના વગર.
સો ટકા ગમે
એ તો સુજલબેનને ખબર. તો મિત્રો આ મારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, ઇસકો બોલતે હે દિલ.
જો મેરે બીજું કઈ અડુરું નહીં આવું.
તો મિત્રો અમે જો કપડાની તૈયારી કરીએ છીએ, આટલા બધા કપડાં છે અમારા.
તો ગાઈસ જોતા રહેજો
તો સુજલબેન
આપણું. તો કિરણબેન બસ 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 કેટલી લીધી
બસ આ એક જોડી, આ બે, અને મારે એમ નહીં, મારે મેં છ જોડી તો નવી લીધી જ છે એમ થઈ ઈ, અને બાકી હું બીજા એક્સ્ટ્રા બધા લઉં છું. જો એક બે બ્લેક છે એ પેન્ટ એક આ, એક મેં નાખ્યું ને એક આ, ત્રણ તો થઈ ગયા.
સમજી ગયા ગાઈસ?
ત્રણ તો હવે તને તો એટલા તો થઈ જ રહે ને એટલા દિવસમાં એમ.
આરામથી આરામથી આરામથી.
હા બસ, તો બીજા બાકી ઘટે તો બીજા આડા હરા પહેરી લઉં હું એમ.
અરે આમ જો તમે ગાઈસ, ખાલી તમે જોવ તો ખરી.
હજી તો ભરાય છે આખો પઠાડો.
વિન
હું હે ને કેટલી જોડી લઉં કહું?
કિતને?
છો.
બસ, હું હવે બસ. તો ગાઈઝ, તમે વિચાર કરો, છ જોડી કપડાની હજી અમારા મારા આયુષ્યબેનના બાકી જ છે. તો વિચાર કરો તમે, અમે કઈ જગ્યાએ જતા આવીશું તો આટલા બધા કપડાં લઈને જઈ અહીં અને કેટલા દિવસ આવીશું. તો આ બ્લોગ તો જોજો જ, પણ આગળનો બ્લોગ જોવાનું ના ભૂલતા. બાય.
બાય. તો મિત્રો, બધા મારા ચપ્પલ છે. હવે ને સુજલબેન ધોવા બેઠા છે ચપ્પલ. એ કે આપણે લઈ જવા છે, તો ચપ્પલ ધોવા તો જોશે ને. એટલે બસ જો બધા મારા શૂઝ ધોવાય છે. તો જય માં સોનબાઈ, જય મુરલીધર. તો હવે આપણા બ્લોગને અહીંયા આપણે વિરામ આપીએ છીએ. તો જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો અને હજી તમે સબસ્ક્રાઈબ નથી કર્યું તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનો તો ખાસ ના ભૂલતા. સારું હાલો, હવે આપણે સવારે બધાય મળ્યા. Good night, bye bye.